હવે આપણે અસેટ મોડ્યુલ જોશું. પહેલાં અસેટ મોડ્યુલ્સની કન્ફિગરેશન જોઈ લઈએ. એના માટે કન્ફિગરેશનમાં ગયા, એમાં થર્ડ કન્ફિગરેશન અસેટ મોડ્યુલ માટેની છે. એમાં પેલું છે આઇટમ માસ્ટર. આઇટમ માસ્ટરમાં આપણે જે તે આઇટમ હશે, અસેટ હશે, બરાબર, અસેટ ક્રિએટ કરવાની રહેશે. વેન્ડર માસ્ટર છે કે જેની પાસેથી આપણે અસેટ લેતા હોય આપણી, એ વેન્ડરને એડ કરવા માટે વેન્ડર માસ્ટર છે. પછી છે રેન્ટ માસ્ટર, કે કોઈ પણ અસેટ છે આપણી, આપણે રેન્ટ ઉપર આપતા હોય સપોઝ, તો કેટલું રેન્ટ લેશે, કેટલા દિવસ, એ પ્રમાણે અહીંયા રેન્ટ માસ્ટરમાં સેટ કરવાનું રહેશે. પછી છે ડેપ્રિસિએશન માસ્ટર, કે કેટલું ડેપ્રિસિએશન લાગે છે અસેટ ઉપર, ઘસારો જેટલો લાગતો હોય, બરાબર, એની માટેનું છે. અસેટ ઓપનિંગ બેલેન્સ, જે પણ આપણે આઇટમ ક્રિએટ કરી છે, સપોઝ કોઈ આઇટમ ડીસીટી કે પ્રી માઇગ્રેશનમાં નાખવાની રહી ગઈ હોય અસેટની, બરાબર, અને આપણે એડ કરવી છે પ્રી માઇગ્રેશનની અસેટ કોઈ, તો ઓપનિંગ બેલેન્સ એની નાખવાની રહેશે આઇટમ ક્રિએટ કરીને. પછી છે અસેટ પેરામીટર્સ. અસેટ પેરામીટર્સમાં એક પેરામીટર આવશે ડેપ્રિસિએશન માસ્ટરનો, મેઇનલી કેટેગરી વાઇઝ કરવું છે કે આઇટમ વાઇઝ, એની માટેનું. પછી છે અસેટ જીએસટી માસ્ટર. મોસ્ટલી તો જીએસટી નથી હોતું, બટ સપોઝ કોઈમાં જીએસટી માસ્ટર લાઈક જીએસટી લાગતો હોય તો આપણે અસેટ્સમાં જીએસટી લગાડી શકીએ છીએ, બરાબર. હવે એક એક કન્ફિગરેશન તમને ડિટેલ વાઇઝ સમજાવીશ. Item master, login date change કરી લઈએ પહેલાં. હજી એક વાત, જ્યારે પણ આપણે ડેપ્રિસિએશન કેલ્ક્યુલેટ કરશું ત્યારે ડેટ 31 માર્ચ હોવી કમ્પલસરી છે, નકર પ્રોબ્લેમ પડશે, નકર ડેપ્રિસિએશન નહીં કરી શકીએ આપણે calculate. Sorry, assets item master, item માસ્ટરમાં આવી ગયા. આ પ્લસનો આઇકન છે, એની માથે ક્લિક કરશું કોઈ પણ આઇટમ એડ કરવા માટે. કેટેગરી સિલેક્ટ કરશું, કઈ કેટેગરીમાં આપણે આઇટમ એડ કરવી છે. તો અહીંયા વ્હીકલ લઈએ, સપોઝ બાઇક એડ કરવું છે તો અહીંયા બાઇક નાખીએ આઇટમ નેમમાં. શોર્ટ નેમ મેન્ડેટરી નથી, નાખવું હોય તો નાખી શકીએ. રેન્ટલ ઉપર આપતા હોય તો રેન્ટલ ઉપર ચેકબોક્સ ઉપર રાઇટ ક્લિક કરવાનું, ઇન્સ્યોરન્સ ઉપર ચેકબોક્સ રાઇટ ક્લિક કરવાનું, ડેપ્રિસિએશન એપ્લિકેબલ ઉપર રાઇટ ક્લિક કરવાનું, બરાબર. આટલું કરીને સેવ કરી દેવાનું, એટલે આઇટમ ક્રિએટ થઈ જશે. આઇટમ ઓલરેડી બનેલી જ છે એટલે ઓલરેડી એક્ઝિસ્ટ આવે છે. આ પ્રોસેસ રહેશે આઇટમ ક્રિએટ કરવાની. સેવ કરશો એટલે આઇટમ એડ થઈ જશે. જો આ રીતે એ થઈ જાય.
હજી એક આઈટમ એડ કરી જ લઈએ. આઈટમ માસ્ટર ઓલરેડી છે જ. વ્હીકલ, આપણે આ આઈટમ ક્રિએટ કરી. આઈટમ ક્રિએટ થઈ જશે એટલે આવું સેવનું પોપઅપ આવી જશે, એની માથે ઓકે કરી દેવાનું. જે હમણાં આઈટમ એડ કરી આવી ગઈ. હવે છે વેન્ડર માસ્ટર. આપણે અસેટ જે છે જેની પાસે પરચેસ કરતા એ વેન્ડરને એડ કરવા માટે છે. ત્યાં પ્લસ ઉપર ક્લિક કરશો. વેન્ડરનું નામ, સપોઝ કાર લઈએ છીએ આપણે ટાટા મોટર્સ પાસેથી, Tata Motors, address, state, phone number, આટલી વસ્તુ નાખી દેવાની જે મેન્ડેટરી હોય. પછી સેવ કરી દેવાનું. Phone number already exist, okay, કોકના નાખેલા છે એટલે બીજા નંબર લઈએ. સેવ કરશું એટલે વેન્ડર એડ થઈ ગયું. પછી છે રેન્ટ માસ્ટર. તમે અસેટને રેન્ટ ઉપર આપતા હોય કોઈ, એની માટે પ્લસ ઉપર ક્લિક કરવાનો. કેટેગરી વ્હીકલ, કાર આપો છો તમે સપોઝ રેન્ટ ઉપર, તો કાર સિલેક્ટ કરવાની. ફ્રીક્વન્સી ટાઈપ, કયા બેઝ ઉપર આપો છો, કલાક ઉપર આપો છો, ડેલી ઉપર આપો છો, દિવસ પ્રમાણે યા મંથ મહિના પ્રમાણે આપો છો, તો ડેલી. પર ડેનું તમે રેન્ટ જે આપતા હોય રેન્ટ અહીંયા નાખી દેવાનું, સોરી, રેન્ટ જે લેતા હોય, બરાબર. એટલું કરીને સેવ કરી દેવાનું. તમારી રેન્ટની પોલિસી સેટ થઈ જશે. પછી આવે છે રેન્ટ માસ્ટર, પછી છે ડેપ્રિસિએશન માસ્ટર, કે ઘસારો કેટલો લાગે છે તમારી વ્હીકલ ઉપર કે માટે તે પ્લસ કરવાનું. ઓલરેડી વ્હીકલનું એડેડ જ છે એટલે ઓપ્શન નહીં આવે.
આ રીતે. બાકી કઈ રીતે આવશે એ બતાવી દઉં. એડિટ ઉપર ક્લિક કરીએ, કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. વ્હીકલ સિલેક્ટ કરીને ડેપ્રિસિએશનમાં કેટલા ટકા લાગે છે એ ટકાવારી અહીંયા નાખી દેવાની અને સેવ કરી દેવાનું. જો અહીંયા છે, આપણે કોઈ બીજી લઈએ. કમ્પ્યુટર એન્ડ ઇલેક્ટ્રિકલ્સ છે, 10% સપોઝ એમાં લાગે છે, 10% નાખ્યા, સેવ કરી દીધું. આ રીતે ડેપ્રિસિએશન રેટ એનો સેટ થઈ જશે. પછી છે અસેટ્સ ઓપનિંગ. જેમ કે કીધું કે પ્રી માઇગ્રેશનમાં કોઈ અસેટ નાખવાની રહી ગઈ છે, તો આપણે અત્યારે ક્રિએટ કરીને નાખવી છે, તો અસેટનું આઇટમ ક્રિએટ કરીને એની ઓપનિંગ બેલેન્સ નાખી દેવાની રહેશે. સિલેક્ટ કર્યું, ઓપનિંગ સ્ટોક ક્વોન્ટિટી કેટલી છે તો કે એક, પરચેઝ અમાઉન્ટ એની કેટલી હતી 5 લેક્સ નાખીએ આપણે. ઓપનિંગ બેલેન્સ કરંટ યરમાં એની ઓપનિંગ બેલેન્સ કેટલી હતી, સપોઝ 5 લેક્સ જ છે તો 5 લેક્સ નાખીએ અને સેવ કરી દઈએ. આ રીતે એની ઓપનિંગ બેલેન્સ સેટ થઈ જશે. સેવનું પોપઅપ આવશે, ઓકે કરી દેવાનું. ઓકે, આ રીતે અસેટનું ઓપનિંગ એડ થશે. પછી છે અસેટ પેરામીટર્સ. આમાં છે depreciation calculated based on category. Category wise કરવું છે તો યસ, નો કરવું હોય તો નો, બરાબર. કેટેગરી વાઇઝ જ આપણે કરવાનું રહેશે, તો યસ કરી દઈશું અને અપડેટ કરી દઈશું. પછી કન્ફિગરેશન છે અસેટ મેનેજમેન્ટમાં જીએસટી માસ્ટર. કોઈ અસેટને પરચેસ કરતા ટાઈમે કંઈ જીએસટી કે ટીડીએસ કે કંઈ લાગે છે, બરાબર, તો એની માટેનું છે. તો સપોઝ વ્હીકલ છે, બાઇક છે, તો અહીંયા જીએસટી એનું લાગતું હોય, જીએસટી એસજીએસટી નાખી દેવાનું. ટીડીએસ લાગતું હોય તો ઠીક છે, ન લાગતું હોય તો ઝીરો કરી દેવાનું. આટલું કરીને સેવ કરશો એટલે એનું એસજીએસટી સીજીએસટી એડ થઈ જશે અને પરચેસ કરતા ટાઈમે એ કેલ્ક્યુલેટ કરશે. ઓકે, આ હતા અસેટ્સના કન્ફિગરેશન્સ. આપણે ASSETS MODULE જોઈએ. ASSETS MODULE સૌથી પહેલાં આપણે પરચેઝની એન્ટ્રી કરીએ. પરચેઝ અસેટ્સમાં ગયા, પરચેઝ ઓર્ડર નંબર જો હોય તો નાખી દેવાનું, નહીંતર 1 2 3 એ રીતે કરી શકીએ. પ્લસ ઉપર ક્લિક કરવાનું, કેટેગરી વ્હીકલ પરચેસ કરીએ છીએ તો વ્હીકલ, આઇટમ નેમ, શું પરચેસ કરીએ છીએ, આઇટમને સિલેક્ટ કરી લીધી. ક્વોન્ટિટી, એક ક્વોન્ટિટી, કેટલો રેટ છે આપણે જે પરચેસ કરીએ છીએ એનો. તો સપોઝ 14 લેક્સ છે, તો 14 લેક્સ નાખી દીધું. વાઉચર ટાઈપ કેશ છે કે ટ્રાન્સફર? ટ્રાન્સફર કરશું તો આપણે એફએસમાં એન્ટ્રી કરી શકશું. આપણે ટ્રાન્સફર કરીએ અત્યારે. જનરેટ ન્યૂ બેચ ને સેવ. સામેની એન્ટ્રી છે કે કેશ બેંક, સપોઝ કરંટ અકાઉન્ટમાંથી આપણે ગયા છે તો એફએસમાં કરંટ અકાઉન્ટમાં એન્ટ્રી કરવાની રહેશે. Prepare voucher, other transfer, amount નાખીને સેવ. એન્ટ્રી થઈ ગઈ કમ્પ્લીટ. ઓકે કરી દઈએ. કાર પરચેસ કરી 14 લેક્સની, ડેબિટ સાઈડ એન્ડ કરંટ અકાઉન્ટમાંથી ગયા અમાઉન્ટ, બરાબર? એટલે ક્રેડિટ થઈ ગયું, એટલે કે રિસિપ્ટ થઈ ગયું. આ રીતે અસેટ પરચેસ થશે. પાછા ASSETS MODULEમાં વ્યા જઈએ. મેનેજ અસેટ, મેનેજ અસેટમાં અસેટ ટેગિંગ કરવાની રહેશે કે સપોઝ ઘણા બધા અસેટ છે, બરાબર? ઘણી બધી ખુરશી હોય કોઈ પેક્સમાં, તો એ એક ટેગ આપતી હોય પાછળ નંબર કે આ નંબરની ખુરશી આ છે, આ નંબરની ખુરશી છે, બરાબર? સપોઝ ઘણા બધા ડિપાર્ટમેન્ટ્સ હોય તો એક ડિપાર્ટમેન્ટમાં બીજા ડિપાર્ટમેન્ટમાં કોઈ અસેટ ગઈ હોય તો એ નંબરથી, ટેગ નંબરથી આઈડિયા રહે કે આ નંબરની ખુરશી આ ડિપાર્ટમેન્ટમાં અત્યારે રાખેલી છે, તો એ અસેટ ટેગિંગ છે. તો એ જે પણ અસેટ ટેગ આપવાનું હોય તેને સિલેક્ટ કરવાનું, કેટેગરી, પછી આઇટમ સિલેક્ટ કરવાની, પીઓ નંબર. આપણે પરચેસ કર્યું છે અને ઓપનિંગ પણ છે, બરાબર? તો આપણે ઓપનિંગમાં આપણે ટેગ આપીએ, ટેગ નંબર ઓટોમેટિક આવી જશે, આપણે સેવ કરી દેવાનું. ઓકે, આ ટેગ થઈ ગયું છે. પછી છે અલોકેશન એન્ડ ડીએલોકેશન, કે એક ડિપાર્ટમેન્ટમાંથી બીજા કોઈ ડિપાર્ટમેન્ટમાં નાખવું છે એની માટે છે. તો ડિપાર્ટમેન્ટ ક્રિએટ કરવાનું રહેશે. અલોકેશનમાં જે પણ ડિપાર્ટમેન્ટ આપણે ક્રિએટ કરશું અહીંયા આવી જશે. ડેમો આઈડી છે એટલે એમાં ડિપાર્ટમેન્ટ ક્રિએટ કરવાનો ઓપ્શન નથી, બટ આપણી પાસે રિયલ પેક્સનો પણ આઈડી છે, તેમાં આપણે જોઈ શકો છો. અહીંયા ડિપાર્ટમેન્ટ માસ્ટર કરીને તમારી પેક્સના આઈડીમાં આવો ઓપ્શન આવશે, ડિપાર્ટમેન્ટ માસ્ટર. એમાં ડિપાર્ટમેન્ટ ક્રિએટ કરવાનું રહેશે. પ્લસ ઉપર ક્લિક કરવાનું, ડિપાર્ટમેન્ટનું નામ નાખશું, ડિપાર્ટમેન્ટનું શોર્ટ નામ. આટલું કરીને સેવ કરશો એટલે ડિપાર્ટમેન્ટ ક્રિએટ થઈ જશે. એક્સેલ PACS એટલે આપણે સેવ નથી કરતા. પછી કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે, આઇટમ સિલેક્ટ કરવાનું રહેશે, અલોટેડ ડેટ, જે દિવસમાં લોગિન હશે એ ડેટ આવી જશે. એમાં ચેન્જીસ કરવા હોય તો કરી શકીએ, બરાબર? આ રીતે ફ્યુચર ડેટ થઈ જાય, આગળની ડેટ લોગિન કરવી પડે એટલે નહીં કરવા દઈએ, બાકી ડેટ ચેન્જ થઈ શકે પ્રીવિયસ ડેમાં કોઈ. Exist asset tagging, already asset tag હશે જે અહીંયા રિફ્લેક્ટ કરશે અને સિલેક્ટ કરી લેવાનું. સિલેક્ટ કરીને સેવ કરશું આપણે એટલે એ ડિપાર્ટમેન્ટમાં થઈ જશે, જે ડિપાર્ટમેન્ટ આપણે અહીંયા સિલેક્ટ કરીને રાખશું. અલોકેટ એ થઈ જાય. પછી આપણે ડીઅલોકેટ કરવું છે. સપોઝ કોઈ અસેટને અલોકેટ કરેલી છે, ડીઅલોકેટ કરવું છે, ડીઅલોકેશન છે. ડીઅલોકેશનમાં જે આઇટમ ડીઅલોકેટ કરવાની એ સિલેક્ટ કરશું, કેટેગરી અને આઇટમને અહીંયા ઓટોમેટિક આવી જશે. જે બી આઇટમ હશે, સાઈડમાં ચેકબોક્સ હશે, જ્યાં સિલેક્ટ લખ્યું છે એની નીચે ચેકબોક્સ આવશે, સિલેક્ટ કરીને સેવ કરી દેવાનું, એટલે પાછી ડીઅલોકેટ થઈ જશે અસેટ્સ. આ તો asset tagging, allocation and deallocation. પછી છે હાયર અસેટ્સ. કોઈ રેન્ટ એડવાન્સમાં આપે છે તો રેન્ટ એડવાન્સ જ્યારે આપણે રેન્ટ આપતા હોય ત્યારનું છે. ટુ નોન મેમ્બર આપણે આપીએ, મેમ્બર હોય તો એ રીતે ડિટેલ્સ નાખી શકીએ. Category name, item name, frequency daily base પર, બરાબર? કેટલા દિવસ માટે તો છે 3 દિવસ માટે કરીએ. રિક્વાયર્ડ ક્વોન્ટિટીમાં એક જ નાખીએ, ઓટોમેટિક કેલ્ક્યુલેટ કરી લેશે 7500. એક આપણે ટેગ કરેલી હતી વ્હીકલને, એટલે એક અહીંયા એક જ દેખાડે છે, આપણે એડ કરી દેવાનું.
પછી ક્રોસ કરી દેશું. કંઈ ડિસ્કાઉન્ટ આપતા હોય તો ડિસ્કાઉન્ટ અમાઉન્ટ, એડવાન્સમાં કેટલી અમાઉન્ટ લઈએ છે તો એડવાન્સ અમાઉન્ટ નાખશું. રિસિપ્ટ નંબર કેટલો છે, રિસિપ્ટ નંબર નાખી દીધો. વાઉચર ટાઈપ કેશ છે કે ટ્રાન્સફર, આપણે આ વખતે કેશ લઈએ અને સેવ કરી દેવાનું. કે બાકી રહી ગયું છે phone number, okay phone number નાખી દીધા, સેવ. આ રીતે રેન્ટ ઉપર આપણે કંઈ પણ દઈ શકીએ અસેટ્સને. પછી જ્યારે કલેક્શનમાં આવે, બરાબર, એકચ્યુઅલ ડે પર 1/4/23ના આપણે આપ્યું છે તો 7/4/23 આપણે આવીએ, 7/4/23 FA5EB6 અસેટ્સમાં ગયા, હાયર અસેટ્સમાં. હવે રેન્ટ કલેક્શનમાં જાશું. રિસિપ્ટ નંબર અહીંયા આવી ગયો ઓટોમેટિક, સિલેક્ટ કરી લેશું. સિલેક્ટ કરી લીધું, જે પણ રેન્ટ ઉપર આપેલું હતું એના બેલેન્સ અમાઉન્ટ 12,500. ઓકે, 1/4માં હતું આપણે લોગિન, બરાબર. રેન્ટ જ્યારે આપ્યું હતું અત્યારે 6 દિવસ થઈ ગયા છે, 7/4માં લોગિન કર્યું છે એટલે રેન્ટ 15,000 આવે છે. આપણે પાછું લોગિન ચેન્જ કરી લઈએ. ASSET module, rent collection, રિસિપ્ટ નંબર સિલેક્ટ કર્યું. હજી 2 દિવસ જ થયા છે. 4/4માં લોગિન કરીએ. ઓકે, 7,500 રેન્ટ થાય છે 3 દિવસનો. 2,500 ઓલરેડી કલેક્ટેડ હતા, બેલેન્સ અમાઉન્ટ રહી છે 5,000, બરાબર. હવે કેશ છે કે ટ્રાન્સફર આપણે સિલેક્ટ કરવાનું રહેશે અને સેવ કરી દેવાનું. બાકી બધી ડિટેલ્સ ઓટોમેટિક આવી જશે. આ તો રેન્ટ કલેક્શન માટેનો. પછી છે કેલ્ક્યુલેશન અસેટ્સ, આમાં ડેપ્રિસિએશન છે. ડેપ્રિસિએશન જેમ મેં કીધું 31 માર્ચમાં હશે તો જ તમે કેલ્ક્યુલેટ કરી શકશો, નકર નહીં આવે. જો આપણે સેવ કરીએ, login date must be equal to financial year end date, બરાબર. એટલે 31 માર્ચમાં લોગિન હશે તો જ થશે. તો આપણે 31 માર્ચમાં લોગિન કરીએ. કેલ્ક્યુલેશન અસેટ્સ, ડેપ્રિસિએશન સિલેક્ટ કર્યું. 10% પ્રમાણે 50,000 ડેપ્રિસિએશન થયું છે એનું. સપોઝ પોઈન્ટમાં આવતું હોય, રાઉન્ડ ઓફ કરવું હોય તો અપ્લાય રાઉન્ડિંગ કરીને પછી વ્યૂ કરશો તો રાઉન્ડ ઓફ થયેલું અહીંયા આવશે. આટલું કરીને સેવ કરી દેવાનું. લેજર નેમ ડિસ્ક્રિપ્શન સિલેક્ટ કરી લેવાનું, કયું છે, ડેપ્રિસિએશન ઓન પ્રોપર્ટીઝ એક્સપેન્સ, બરાબર. ડાયરેક્ટ આ અકાઉન્ટની અંદર એ હિટ કરશે. આપણે જે બી એન્ટ્રી કરશું, આપણે બીજી એન્ટ્રી કરવી નહીં પડે. તો સેવ કરી દેવાનું. ડેપ્રિસિએશનની એન્ટ્રી થઈ ગઈ. બે સાઈડની એન્ટ્રી થઈ જશે. આપણે અલગથી એફએસમાં એન્ટ્રી કરવી નહીં પડે ડેપ્રિસિએશનના એક્સપેન્સ અકાઉન્ટમાં. ઓકે, આ રીતે ડેપ્રિસિએશનની એન્ટ્રી થશે.